આપણે સૌ ગુજરાતી બોલીએ છીએ, બરાબર?
હમ.
પણ ક્યારે આમ ધ્યાન આપ્યું છે કે અમદાવાદની ગુજરાતી કે પછી કચ્છની કે દક્ષિણ ગુજરાતમાં બોલાતી ગુજરાતી કેટલી અલગ સંભળાય છે?
હા. હા, સાચી વાત છે.
એક જ ભાષા, પણ એના રૂપ રૂપ કેટલા બધા!
હમ. હમ.
આ જે ફેરફાર છે એની પાછળ શું કારણો હશે? કઈ રીતે આમ થતું હશે?
હમ.
આજે આપણે આજ આ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ. ગુજરાતી ભાષાની જુદી જુદી બોલીઓ અને એમની પાછળના સામાજિક કે ઐતિહાસિક કારણો શું છે એ સમજવાનો પ્રયત્ન કરીશું.
બરાબર.
આપણી પાસે આ મુદ્દા પર લખાયેલા એક પુસ્તકના કેટલાક અંશો છે અને આપણો પ્રયાસ એવો રહેશે કે એમાંથી જે મુખ્ય રસપ્રદ બાબતો છે ને એ તારવીને સમજીએ.
ચોક્કસ.
એટલે આ ચર્ચાનો એમ કે મુખ્ય હેતુ એ જાણવાનો છે કે આપણી ભાષા કેવી રીતે અને શા માટે પ્રદેશ પ્રમાણે બદલાય છે અને આ જે વિવિધતા છે એનું મહત્વ શું છે.
હમ.
તો ચાલો શરૂ કરીએ આ સફર.
હા, ચોક્કસ. તમે શરૂઆતમાં કહ્યું એમ બરાબર છે. ભાષા ક્યારેય સ્થિર નથી હોતી અને અ, દરેક જગ્યાએ એકસરખી પણ નથી બોલાતી.
હા.
આપણે ક્યાં રહીએ છે, કયા સમુદાયમાંથી આવીએ છે કે પછી પ્રસંગ કેવો છે વાત કરવાનો, આ બધી વસ્તુઓ ભાષાના સ્વરૂપ પર અસર કરે છે.
હમ.
અને કોઈ ચોક્કસ પ્રદેશ કે પછી સમાજ, જેમ કે જ્ઞાતિ, એમના દ્વારા જે ભાષાનું વિશિષ્ટ રૂપ વપરાય એને જ આપણે બોલી કહીએ છીએ.
અચ્છા.
દાખલા તરીકે આપણે સાંભળીએ છીએ ને, ચરોતરી, સોરઠી, પટ્ટણી, આ બધી પ્રાદેશિક બોલીઓ થઈ.
હા.
એવી જ રીતે અમુક સામાજિક જૂથોની પણ પોતાની આગવી બોલી હોય છે.
તો આ ગુજરાતી ભાષા પોતે, એનું મૂળ સ્ત્રોત કયો?
હા.
ક્યાંથી આવીએ? શરૂઆત ક્યાંથી થઈ? આપણા સ્ત્રોત શું કહે છે એના વિશે?
હા, એના વિશે સ્ત્રોત જણાવે છે કે આજથી લગભગ અ, હજાર બારસો વર્ષ પહેલા ઉત્તર ભારતની જે આર્ય ભાષાઓ હતી એમાંથી પશ્ચિમ ભારતમાં બોલાતી ભાષાઓ એ જુદી પડવા લાગી.
હા. હમ.
એ સમયે ગુજરાતી અને રાજસ્થાની ભાષાઓ એકબીજાની ઘણી નજીક હતી એમ કહી શકાય.
ઓકે.
અને એમાંથી ધીમે ધીમે આજની જે ગુજરાતી છે એનો વિકાસ થયો.
હમ.
આ જે શરૂઆતનું સ્વરૂપ હતું એને આપણે પ્રાચીન ગુજરાતી કહી શકીએ.
પ્રાચીન ગુજરાતી. હમ.
અને પછી જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ શું થયું કે જે તે સમયના મુખ્ય કેન્દ્રો હતા, રાજકીય, સાંસ્કૃતિક, વ્યાપારના મોટા મથકો.
હા, જેમ કે પાટણ, અમદાવાદ.
બરાબર. એક સમયે પાટણનું મહત્વ હતું ચૌલુક્ય કાળમાં. પછી અમદાવાદ આવ્યું, દક્ષિણમાં ભરૂચ, સુરત, સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, વલભી, આવા નગરો.
હમ.
તો આ જે કેન્દ્રો હતા ને, ત્યાંની બોલી એ થોડી વધુ પ્રભાવશાળી બનતી ગઈ અને એની આસપાસ ભાષા થોડી અલગ રીતે વિકસી.
એટલે એના કારણે જ આ મુખ્ય બોલીઓ, ઉત્તર ગુજરાતની, દક્ષિણની, સૌરાષ્ટ્રની, એ સ્પષ્ટ થતી ગઈ.
હા, બરાબર. મુખ્ય બોલી ભેદો ઊભા થયા અને તમે કહ્યું એમ ઉત્તર ગુજરાતી, દક્ષિણ ગુજરાતી, સૌરાષ્ટ્રી. અને સૌરાષ્ટ્રમાં પણ પાછા નાના નાના વિસ્તારો પ્રમાણે ફેર દેખાય. સોરઠી, ગોહિલવાડી, ઝાલાવાડી, હાલારી એવા ભેદ જોવા મળે છે.
અચ્છા, આપણે ઘણીવાર પેલો માન્ય ગુજરાતી શબ્દ પણ સાંભળીએ છીએ. એનો મતલબ શું સમજવો? એ શું કોઈ એક બોલી છે?
હા, સારો સવાલ છે. જુઓ, માન્ય ગુજરાતી એટલે સામાન્ય રીતે આપણે જે શિક્ષણમાં, સાહિત્યમાં, સરકારી કામકાજમાં વાપરીએ છીએ ને.
હા, રેડિયો, છાપામાં.
હા, બરાબર. મોટાભાગના મીડિયામાં વપરાતું ભાષાનું સ્વરૂપ. આ એ ભાષા છે જેને સમાજનો, એમ કહો કે ભણેલો ગણેલો વર્ગ પ્રમાણભૂત ગણે છે.
ઓકે.
પણ અહીં એક રસપ્રદ વાત છે, ખબર છે? આ જે માન્ય દરજ્જો છે ને, એ કાયમી નથી હોતો.
એમ?
હા, જે આજે માન્ય ભાષા છે તે કદાચ ભૂતકાળમાં કોઈ એક પ્રદેશની બોલી જ હતી અને બની શકે કે ભવિષ્યમાં સંજોગો બદલાય તો એ પોતે પણ માત્ર એક બોલી બનીને રહી જાય.
અરે વાહ!
અને કોઈ બીજી બોલી એ માન્ય ભાષાનું સ્થાન લઈ લે. ભાષા તો આમ સતત સતત બદલાતી રહે છે.
આ તો ખરેખર બહુ રસપ્રદ વાત કહી. ચાલો, તો હવે ગુજરાતના જે જુદા જુદા વિસ્તારો છે એમની મુખ્ય બોલીઓ વિશે થોડું જાણીએ. સ્ત્રોતોમાં મુખ્યત્વે ચાર વિસ્તારોની વાત છે, બરાબર? સૌરાષ્ટ્રી, પટ્ટણી, ચરોતરી અને સુરતી.
હા, મુખ્યત્વે આ ચાર. અને એ સિવાય કચ્છ અને આદિવાસી વિસ્તારોની બોલીઓ પણ છે જ.
તો શરૂઆત કરીએ સૌરાષ્ટ્રીથી, એટલે કે કાઠિયાવાડી બોલી.
હા, ચોક્કસ. સૌરાષ્ટ્રીય એટલે મુખ્યત્વે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, આ બધા વિસ્તારો.
હમ.
ઇતિહાસ જોઈએ તો સૌરાષ્ટ્રમાં ઘણી જુદી જુદી પ્રજાઓ આવીને વસી છે અને બીજું એવું પણ મનાય છે કે કદાચ ગુજરાતના મુખ્ય ભાગ કરતાં ત્યાં શિક્ષણનો પ્રસાર થોડો થોડો ધીમો રહ્યો.
ઓકે.
એટલે એના કારણે શું થયું, જૂની ગુજરાતીના કેટલાક અંશો એ લાંબા સમય સુધી ત્યાં જળવાઈ રહ્યા હોય એવું બને.
તો આ બોલીની ખાસ ઓળખ શું? મતલબ કઈ રીતે જુદી પડે છે?
એની કેટલીક ખાસિયતો છે. જેમ કે જામનગર બાજુ, એટલે કે હાલારી વિસ્તારમાં ળને બદલે ર બોલાય છે.
રોનો રો?
જેમ કે કાળોને બદલે કારો, શાળાને બદલે શારા.
જેમ કે? અચ્છા, કારો.
હા, પછી શબ્દને છેડે આવતો ઈ સ્વર હોય ને, એ ઘણીવાર ય જેવો સંભળાય. જેમ કે આવીને બદલે આવ્ય.
કરીનું કર્ય.
આવ્ય, કર્ય. સમજાયું.
બીજું, માન્ય ગુજરાતીના જે મર્મર સ્વર હોય છે, જેમ કે બહેનમાં હનો ઉચ્ચાર, એ અહીં ઘણીવાર સંભળાતો નથી. સાદો સ્વર બની જાય, એટલે બહેનનું બેન.
હા, બેન તો ઘણું કોમન છે.
પછી ચ અને છ જેવા અવાજો એ ક્યારેક સ જેવા સંભળાય છે, એટલે ચોરનું સોર સાંભળવા મળે.
ચોરનું સોર.
હા, અને એનાથી ઉલટું પણ સ કે શ નો હ થઈ જવાનું વલણ પણ છે, જેમ કે માણસને બદલે માણસ કે પછી દસને બદલે દહ.
ઓહો, માણા, દ. આ તો બહુ અલગ છે.
છે ને? અનુસ્વારના ઉચ્ચાર પણ થોડા જુદા હોય અને કર્મણી ભૂતકૃદંતમાં યનો અણ થાય, ચલાયોનું ચલાણું.
ચલાણું.
અને સ્ત્રીલિંગ બહુવચનમાં યુ પ્રત્યય લાગે, ગાયોનું ગાયું.
અને શબ્દો, કોઈ ખાસ શબ્દો છે જે તરત આમ કાઠિયાવાડી ઓળખ આપે?
હા હા, ચોક્કસ, એ તો ઘણા છે. જેમ કે અત્યારે માટે અટાણે.
અટ્ટાણે, હા, એ સાંભળ્યું છે.
પાસે આવ માટે ઓરો આવ્ય અથવા ઓરો રે. ઘર માટે ખોરડું કે ખોયડું. લોટો હોય ને પાણીનો.
હા.
હા, બરાબર. આ શબ્દો સાંભળતા જ ખ્યાલ આવે કે વાત કાઠિયાવાડી બોલીની થઈ રહી છે. એટલે એ ટૂંકમાં કહીએ તો સૌરાષ્ટ્રી બોલી જૂના તત્વો અને પોતાના વિશિષ્ટ શબ્દો સાચવીને બેઠી છે.
સરસ, બહુ મજા આવી આ જાણવાની. હવે જઈએ ઉત્તર ગુજરાત તરફ. ત્યાં પટ્ટણી બોલી, એટલે પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, આ બધા વિસ્તારો. ત્યાં શું ખાસ છે?
પટ્ટણી બોલીની એકદમ આમ ધ્યાન ખેંચે એવી વાત છે અમુક સ્વરોનું નાકમાંથી બોલાતું ઉચ્ચારણ, જેને આપણે અનુનાસિક કહીએ છીએ ને?
હા, અનુનાસિક.
તો જો ઈ કે ઉ સ્વર પહેલા આવો અનુનાસિક ધ્વનિ હોય તો એ સ્વર પહોળો થઈ જાય. ઈનો એ જેવો, કેટમાં એ હોય એવો, અને ઉનો ઓ જેવો, કોટમાં ઓ હોય એવો સંભળાય છે.
અચ્છા, કેવી રીતે? ઉદાહરણ આપશો?
જેમ કે વીંટી શબ્દ છે, એનું ઉચ્ચારણ વેટી જેવું થાય.
વેટી?
હા, પછી પાણી એનું પોણી, ગામનું ગોમ.
પોણી, ગોમ. હા, આ સાંભળ્યું છે. એટલે આ ઉત્તર ગુજરાતની ઓળખ.
બરાબર. આ સાંભળતા જ ઉત્તર ગુજરાતની બોલીની છાંટ વર્તાય. શબ્દને છેડે આવતો અનુસ્વાર ઘણીવાર બોલાતો નથી, જેમ કે કરવુંનું કરવો.
અને બીજી કોઈ ખાસ વાત?
પેલો રળનો ર અહીં પણ થાય?
હા, કાઠિયાવાડીની જેમ અહીં પણ કેટલાક વિસ્તારોમાં ળનો ર થાય છે, એટલે મળવુંનું મરવું.
ઓકે.
બીજું, ક્યારેક શું થાય, ક, ગ, ઘ જેવા કંઠીય ધ્વનિઓ પછી જો ઈ કે એ જેવા સ્વર આવે ને, તો એ ચ, જ, ઝ જેવા તાલવ્ય ધ્વનિ બની જાય છે.
એ કેવી રીતે?
જેમ કે કેટલા, એનું ચેટલા.
ઘીનું ઝી.
ચેટલા, ઝી, વાહ.
અને ચ કે છનો ઉચ્ચાર ઘણીવાર સ જેવો થાય છે, એટલે ચાને બદલે સા, છેને બદલે સે.
સા, સે.
અને ભવિષ્યકાળનો પ્રત્યય પણ ક્યારેક લોપ પામે. હું બોલીશ ને બદલે ખાલી હું બોલ.
ઉં બોલ.
હા, અને આ બોલીના જાણીતા શબ્દોમાં ચાલવા માટે હેંડવું અને આપવા માટે આલવું પણ છે.
હેંડવું, આલવું, બરાબર. એટલે આ બોલી એના વિશિષ્ટ સ્વર ઉચ્ચારણ અને અમુક ધ્વનિ ફેરફારોથી ઓળખાય છે, એમને?
હા, મુખ્યત્વે એનાથી.
સમજાઈ ગયું. હવે આવીએ મધ્ય ગુજરાતમાં. ચરોતરી બોલી. ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલના વિસ્તારો. અહીં શું જુદું પડે છે?
ચરોતરીની એક બહુ જ બહુ જ ખાસ ઓળખ છે એના ચ અને છનું ઉચ્ચારણ.
હા, એ કેવું હોય?
એ છે ને, પૂરેપૂરું ચ કે છ નથી હોતો, પણ થોડું સ જેવું સંભળાય છે.
સ.
હા, જેમ કે વેચી બોલીએ ને તો એ વેચસી જેવો અવાજ આવે.
હમ.
પાંચનું પાંચ.
વેતસી, પાંચ. આ તો ખરેખર અનોખું લાગે છે.
છે ને? બીજું, બે સ્વર વચ્ચે જો ઢ આવે તો એનો ડ થઈ જાય અને આખા શબ્દ પર થોડો શ્વાસ જેવો ભાર આવે, જેમ કે કઢાવોનું કડાવો.
હમ. હમ.
અને શબ્દના અંતે ઘણીવાર ય જેવો ધ્વનિ ઉમેરાય છે, જેમ કે કાળકાનું કારક્યા.
હમ.
આને યશ્રુતિ કહે છે.
કારક્યા.
હમ.
હમ. બીજું કંઈ ખાસ?
હા, પેલી પંચમી વિભક્તિ છે ને, ક્યાંથી, ઘરેથી, એમાં જે થી આવે છે ને, એને બદલે અહીં હી જેવો પ્રત્યય વપરાય છે, જેમ કે ક્યાંથી ને બદલે ત્યોહી કે ક્યોહી.
હા. હમ. હા. હમ. ત્યોહી.
હા, અને બીજું, ભાઈ, ગાય જેવા શબ્દોમાં આઈનો ઉચ્ચાર ઐ જેવો થાય છે, એટલે ભઈ, ગઈ.
ભઈ, ગઈ.
અને શરૂઆતમાં આ હોય તો ક્યારેક ઓ જેવો થાય, ગામનું ગોમ, પાણીનું પોણી. આ ઉત્તર ગુજરાત જેવું છે, પણ અનુસ્વાર સાથે.
અચ્છા. અને ચરોતરીના ખાસ શબ્દો?
હા, છે ને. જેમ કે સાણસી માટે હોણસી, ચાલો માટે હેંડો, સારું છે માટે હારું છે.
હારું છે. હા, એ તો ફેમસ છે.
પછી સાવરણી માટે બોયડી, ધોકો માટે બુહલું, ગોદડી માટે ધાગડી. આ બધા શબ્દો સાંભળીને તરત ખ્યાલ આવે.
બરાબર. એટલે આ બોલી એના સ ઉચ્ચારણ અને અમુક ખાસ પ્રત્યયો, શબ્દોથી તરત જુદી તરી આવે.
હા, એ એની મુખ્ય ઓળખ છે.
સરસ. હવે છેલ્લી મુખ્ય બોલી તરફ જઈએ, દક્ષિણ ગુજરાતની સુરતી બોલી.
સુરત, વલસાડ, નવસારી, ભરૂચનો દક્ષિણ ભાગ. અહીં શું વિશેષતાઓ છે? મેં સાંભળ્યું છે કે સુરતી લાલાઓની બોલી બહુ મીઠી હોય છે.
હા હા, સુરતી બોલીની પોતાની મજા છે. એની સૌથી જાણીતી લાક્ષણિકતા કદાચ એ છે કે શ અને સ બંનેનો ઉચ્ચાર મોટાભાગે હ જેવો થાય છે.
હા, પેલી કહેવત છે ને?
હા, બરાબર. સુરત સોનાની મૂરત. એ સુરતીમાં કેવી રીતે બોલાય? હુરત હોનાની મૂરત.
હુરત હોનાની મૂરત, બરાબર. એટલે સ અને શનો હ.
હા, બીજું, શબ્દની શરૂઆતમાં જો હ આવતો હોય ને, તો એ ઘણીવાર બોલાતો જ નથી, એનો લોપ થઈ જાય.
એમ? જેમ કે?
જેમ કે હું ને બદલે ઊં, હશેને બદલે ઓહે.
ઉ, ઓહે. અચ્છા, એટલે હનો જ બધો ખેલ છે અહીં. બીજું શું?
બીજું, ભૂતકાળના જે ક્રિયાપદો હોય ને, એમાં યનું સ્થાન બદલાઈ જાય છે.
એ કેવી રીતે?
જેમ કે બોલ્યો, એનું બોયલો, ચાલ્યોનું ચાયલો. એમાં શું થાય છે, ય ધાતુનો જે છેલ્લો અક્ષર હોય ને, એની પહેલા આવી જાય છે.
બોયલો, ચાયલો. આ પણ અનોખું છે.
હા, અને પ્રથમ પુરુષ માટે હુંને બદલે મેનો પ્રયોગ પણ બહુ જ સામાન્ય છે. એટલે હું બોલ્યો એમ નહીં, પણ મેં બોયલો.
મેં બોયલો.
હા, અને ક્યારેક છે ને, ભાર આપવા માટે અક્ષરને બેવડાવીને બોલવામાં આવે છે. જેમ કે દીઠોનું દીઠ્ઠો, ઊભોનું ઊભો.
દીઠ્ઠો, ઊભો. હામ.
ભવિષ્યકાળમાં શને બદલે હ વપરાય. મારીશનું મારી હ. અને ચાલુ વર્તમાનકાળની રચના પણ જુદી છે. હું જાઉં છું ને બદલે હું જતો છું.
હું જતો છું. વાહ! અને સુરતી શબ્દો? પેલો પોરીઓ ને પોરી તો બધાએ સાંભળ્યા હશે.
હા, બરાબર. છોકરા માટે પોરિયો, છોકરી માટે પોરી. એ સિવાય પણ માટે બી વપરાય, ત્યારે માટે તિવારે, અને એક જૂનો શબ્દ છે પૈસા માટે હવાકો.
હવાકો, એ તો નવું સાંભળ્યું.
હા, એ પણ વપરાતો. એટલે ટૂંકમાં સુરતી બોલી તેના હના ઉચ્ચાર, યના સ્થાનફેર, મેના પ્રયોગ અને આવા ખાસ શબ્દોથી ઓળખાય છે.
સરસ. તો આ થઈ ચાર મુખ્ય બોલીઓની વાત: સૌરાષ્ટ્રી, પટણી, ચરોતરી, સુરતી. પણ ગુજરાતમાં કચ્છ અને પેલો પૂર્વનો આદિવાસી પટ્ટો પણ છે. ત્યાંની ભાષા વિશે સ્ત્રોતો શું કહે છે?
હા, કચ્છની વાત કરીએ તો ત્યાં કચ્છી બોલાય છે. હવે કચ્છી પર છે ને, સિંધી ભાષાની ઘણી અસર છે.
સિંધીની?
હા, સાથે સાથે ગુજરાતી અને મારવાડીની પણ અસર છે. એટલે કેટલાક ભાષાવિદો એને સિંધીની જ એક બોલી ગણે છે, તો કેટલાક એને ગુજરાતીની અસરવાળી એક સ્વતંત્ર ભાષા જેવી પણ માને છે.
એમાં મતભેદ છે.
હમ
અને કચ્છીની પોતાની પેટાબોલીઓ પણ છે, જેમ કે બન્ની વિસ્તારની, વાગડ વિસ્તારની, માંડવી બાજુની. થોડો થોડો ફરક હોય.
તો કચ્છીમાં એવું શું ખાસ છે જે ગુજરાતીથી અલગ પડે?
એક મોટી વાત એ છે કે કચ્છીમાં ગુજરાતી જેવું નપુંસકલિંગ નથી હોતું, એટલે કે ઇટ જેવું જેન્ડર.
અચ્છા, ફક્ત પુલ્લિંગ અને સ્ત્રીલિંગ?
હા, બસ, ફક્ત પુલ્લિંગ અને સ્ત્રીલિંગ જ હોય છે. બીજું, એમાં ઘણા ટૂંકા એક જ અક્ષરના શબ્દો છે, જેમ કે પે એટલે પિતા, મા એટલે માતા.
પે, માં.
હા. કેટલાક ધ્વનિઓ જેમ કે ળ અને ફ એ કચ્છીમાં સામાન્ય રીતે નથી વપરાતા. ક્ષનો ક જેવો ઉચ્ચાર થાય. જોડાક્ષરો પણ ઓછા હોય.
અને પેલું બન્ની વિસ્તારનું કંઈક ખાસ કહેતા હતા?
હા, બન્ની વિસ્તારની કચ્છીમાં તો કેટલાક એવા ધ્વનિઓ છે જે હવાને અંદર ખેંચીને બોલાય છે. એને અંતઃસ્ફોટક, ઇમ્પ્લોઝિવ કહેવાય. બ, ડ, જ, ગ જેવા. એ ગુજરાતીમાં બિલકુલ નથી.
હવા અંદર ખેંચીને, એ કેવી રીતે બોલાતું હશે?
હા, એ એની ખાસિયત છે. અને કચ્છીનું મૌખિક સાહિત્ય બહુ સમૃદ્ધ છે, ખાસ કરીને કહેવતો, જેને એ લોકો આણ કહે છે, અને ઉખાણા, જેને પિરોલી કહે છે.
આણ, પિરોલી. કોઈ પિરોલીનું ઉદાહરણ આપો ને, મજા આવશે.
જરૂર. એક મજેદાર પિરોલી છે, સાંભળો. લગ લગ ચો ત ન લગે, મ લગ મ લગ ચો ત લગે.
લગ લગ ચો ત ન લગે, મલગ મલગ ચો ત લગે. શું હશે આ? થોડું અઘરું છે.
વિચારો, શરીરનો જ એક ભાગ છે.
અ, હોઠ.
બરાબર, હોઠ. જો, જ્યારે આપણે લગ લગ બોલીએ છીએ ત્યારે હોઠ એકબીજાને અડતા નથી, પણ જ્યારે મ લગ મ લગ બોલીએ, એટલે કે ના લગાડ બોલીએ, ત્યારે હોઠ લાગે છે.
વાહ, ખરેખર મજેદાર, આ તો ગમ્યું. અને પેલી પૂર્વ ગુજરાતની ભીલી બોલીઓ વિશે શું?
હા, ગુજરાતની જે પૂર્વ સરહદ છે, પંચમહાલ, દાહોદ વગેરે જિલ્લાઓ, અને પાડોશી રાજ્યોમાં પણ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તારોમાં, ત્યાં ભીલી ભાષા સમૂહની બોલીઓ બોલાય છે.
ભીલી એ ગુજરાતી જેવી જ છે?
ના ના, ભીલી બોલીઓ ગુજરાતીથી ઘણી અલગ છે. એમનો સીધો સંબંધ ગુજરાતી સાથે નથી. એ એક અલગ ભાષા પરિવારનો ભાગ ગણાય છે. એમની પરંપરા પણ મોટે ભાગે મૌખિક રહી છે.
અચ્છા.
વ્યાકરણ પણ જુદું છે, જેમ કે ઉંમર કે મોભો જોયા વગર બધા માટે તું સર્વનામ જ વપરાય છે. બહુવચનનો ઉપયોગ ઓછો થાય છે. એમનું પોતાનું પંચાંગ પણ હોય છે.
એમનું પોતાનું પંચાંગ, રસપ્રદ. એ કેવી રીતે સંભળાય? કોઈ વાક્ય કઈ સંભળાવશો?
હા, દાખલા તરીકે આપણે પૂછીએ, તારું નામ શું છે? તો ભીલીમાં કહેવાય, તાર નોમ ઉહે.
તાર નોમ ઉહે.
હા, અથવા મને પૈસા આપો છો એવું પૂછવું હોય તો કહેવાય, મઈ દુકડા આલે હે.
મઈ દુકડા આલે હે. સાંભળીને જ ખ્યાલ આવે છે કે આ ગુજરાતીથી કેટલી જુદી છે.
બિલકુલ.
અને ખાનદેશી એટલે કે આહિરણી પણ છે, જે ગુજરાત મહારાષ્ટ્ર સરહદે બોલાય છે. એમાં ગુજરાતી અને મરાઠીનું મિશ્રણ જોવા મળે છે.
અને સ્ત્રોતમાં છેલ્લે પેલો ઉપશિષ્ટ એટલે કે સ્લેંગનો ઉલ્લેખ છે, એ શું છે? એ પણ બોલી કહેવાય?
ના, ઉપશિષ્ટ એ બોલી નથી. એ તો બોલચાલની ભાષાનો એક અ, એમ કહો કે હળવો અનૌપચારિક પ્રયોગ છે, જે ખાસ કરીને રમૂજ, મશ્કરી માટે વપરાય અથવા તો અમુક વાત છુપાવવા માટે કે પછી કોઈ ચોક્કસ ગ્રુપમાં જ સમજાય એ માટે વપરાય.
હમ
આવા શબ્દોનો અર્થ સીધો ના લેવાય.
જેમ કે?
જેમ કે કોઈને મોડું સમજાય તો આપણે કહીએ ને, ટ્યુબલાઇટ થઈ.
હા હા ટ્યુબલાઇટ.
કે પછી કોઈ મૂર્ખ હોય તો કહીએ ઉપલો માળ ખાલી છે. લાંચ માટે કટકી શબ્દ વપરાય છે.
હા, કટકી.
આવા શબ્દો કે પ્રયોગો ઘણીવાર અમુક સમય માટે જ ચલણમાં રહે છે, પણ ક્યારેક એવું પણ બને કે લાંબા સમયે ભાષાનો હિસ્સો પણ બની જાય. એ શું બતાવે છે? ભાષા જીવંત છે અને સતત બદલાતી રહે છે.
બરાબર. તો આ હતી ગુજરાતી ભાષાની અંદર રહેલી જે વિવિધતા છે એની એક ઝલક. આપણા સ્રોતો પરથી એટલું તો ચોક્કસ સ્પષ્ટ થાય છે કે ભાષા એ ખાલી ખાલી વિચારોની આપલે કરવાનું સાધન નથી, પણ એ તો આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ, આપણા સ્થળાંતરો, સામાજિક સંબંધો, આ બધું જ ઝીલે છે.
ચોક્કસપણે. દરેક બોલીની પોતાની એક આગવી લઢણ છે, પોતાના ખાસ શબ્દો છે, ઉચ્ચારણની રીતો છે અને આ જે વિવિધતા છે ને, એ જ આપણી ભાષાની સમૃદ્ધિ છે, એની સુંદરતા છે.
સાચી વાત.
જ્યારે આપણે આ ભેદોને સમજીએ છીએ ત્યારે આપણે ફક્ત ભાષાને નથી સમજતા, પણ એ ભાષા બોલનારા જે લોકો છે, એમના પ્રદેશો, એમની જીવનશૈલી, એમનો ઇતિહાસ, એ બધાની વધુ નજીક જઈએ છીએ.
બિલકુલ. આજના સ્ત્રોતોમાંથી ખરેખર ઘણું જાણવા મળ્યું. પણ આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે.
હમ
આજનો યુગ જુઓ, ટેકનોલોજીનો યુગ છે, શિક્ષણનો વ્યાપ વધ્યો છે, લોકોની હેરફેર કેટલી વધી ગઈ છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું કેટલું સહેલું થઈ ગયું છે. મીડિયા, ટીવી, ઇન્ટરનેટ, એની અસર તો બધે જ છે.
હા, એ તો છે જ.
આવા સમયમાં આ બધી જે બોલીઓ છે એમનું ભવિષ્ય શું હશે? શું લાગે છે? શું તેઓ ધીમે ધીમે પેલી માન્ય ભાષામાં ભળી જશે, પોતાની ઓળખ ગુમાવી દેશે, કે પછી સ્થાનિક ઓળખના પ્રતીક તરીકે કદાચ વધુ મજબૂત બનશે?
હમ આ ખરેખર બહુ મહત્વનો અને વિચારવા જેવો પ્રશ્ન છે.
હા.
આ એક એવો પ્રશ્ન છે જેના પર કદાચ આપણે સૌએ વિચારવું રહ્યું. એનો જવાબ અત્યારે આપણી પાસે નથી, પણ એ દિશામાં વિચારવું જરૂરી છે.